સમાચારમાં આગળ વાત કરીએ સુરતની, તો સુરત શહેર જિલ્લા કોંગ્રેસ સમિતિના નેજા હેઠળ મારો મત મારો વોટ જે કહી શકાય કે આ અભિયાન હતું, જે મારો મત મારો અધિકાર, વોટ ચોર ગદ્દી છોડ, આ કાર્યક્રમ અંતર્ગત કઠોદરા ખાતે એક આયોજન કરવામાં આવ્યું. ગુજરાત વિધાનસભામાં કોંગ્રેસ પક્ષના નેતા ડોક્ટર તુષાર ચૌધરીની અધ્યક્ષતામાં યોજાયેલા આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં ભાઈઓ બહેનો જોડાયા હતા. ત્યારે કાર્યક્રમ અંતર્ગત સહી ઝુંબેશ અને મિસકોલ અભિયાન પણ હાથ ધરવામાં આવ્યું હતું. ત્યારે આ પ્રસંગે ડોક્ટર તુષાર ચૌધરીએ ગુજરાતમાં ચાલી રહેલા ભય, ભૂખ અને ભ્રષ્ટાચારથી ભરેલા ભાજપ શાસન ઉપર તીવ્ર પ્રહાર કરતા જણાવ્યું કે હવે સમય આવી ગયો છે કે ગાંધીજી અને સરદારની વિચારધારાનું શાસન ફરી ગુજરાતમાં સ્થાપવું જોઈએ. તેમણે કાર્યકરોને આહ્વાન કર્યું કે દરેક ઘરમાં જઈ અને જનતાને ભાજપના નિષ્ફળ શાસન અંગે માહિતગાર કરો અને કોંગ્રેસ પક્ષને વધુ મજબૂત બનાવો. આ સાથે જ તેમણે મહિલાઓને પણ અપીલ કરી કે પોતાની સુરક્ષા અને હક માટે કોંગ્રેસ સાથે જોડાય અને આવનારા સમયમાં પરિવર્તન લાવવા માટે સક્રિય ભાગ ભજવે.